રાજ્યમાં અગ્નિકાંડની ઘટનાઓ બાદ ફાયર વિભાગ અને તંત્ર એલર્ટ થયું છે. જેથી ફાયર વિભાગ દ્વારા એનઓસી બાબતે ચકાસણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત ફાયર વિભાગ દ્વારા એનઓસી બાબતે કાર્યવાહી કરવામાં આવી છે. સુરતના ઉધના ઝોન એ અને બી માં ફાયર વિભાગ દ્વારા ચાર હોસ્પિટલને સીલ મારવાની કામગીરી કરવામાં આવી છે. ચોવીસ કલાક દર્દીઓ અને તેમાં તેમના સંબંધીઓથી ની અવરજવરથી ધમધમતી હોસ્પિટલો ફાયર એનઓસી વિના ચાલતી હોવાની જાણ થતા ફાયર વિભાગ દ્વારા તેને સીલ મારવામાં આવી છે. જેમાં ઊન પાટિયા વિસ્તારમાં રોયલ સ્ક્વેરમાં આવેલ ઊન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પાંડેસરા કૈલાસ ચોકડી પાસે કેએસબી ઓલિમ્પિયા મોલ ખાતે આવેલ Advance Orthopedic the Surgical Hospital, Pandesara Piyush Point પાસે કર્મયોગી સોસાયટી વિભાગ એકમાં આવેલ કવિતા પ્રસૂતિ ગૃહ એન્ડ જનરલ હોસ્પિટલ અને પાંડેસરા પિયુષ પોઈન્ટ ખાતે જલારામનગરમાં આવેલ શ્રી દીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલને સીલ કરી દેવામાં આવી છે. આ બાબતે ફાયર ઓફિસરે જણાવ્યું કે આ હોસ્પિટલોની એનઓસી પૂર્ણ થઈ ગયા બાદ ફરી રિન્યુ કરાવવાની હતી, પરંતુ નોટિસ આપવા છતાં તેઓ છેલ્લા ઘણા સમયથી એનઓસી રિન્યુ કરાવતા ન હતા, જેથી આખરે લોકોની સલામતીને ધ્યાને રાખીને આ હોસ્પિટલોને સીલ કરી દેવામાં આવી છે.
मैं सब ऑफिसर नरोत्तम के खलासी, ઉધના ફાયર સ્ટેશન.
આપણા જે ઉધના વિસ્તારમાં જે આજે હોસ્પિટલોને સીલ મારવામાં આવે છે, કઈ કઈ હોસ્પિટલને સીલ મારવામાં
ઉધના એ અને ઉધના બી ઝોનમાં અલગ અલગ ચાર હોસ્પિટલોમાં સીલ મારવામાં આવ્યા હતા. એમાં એક Kavita hospital, advance orthopaedic hospital, Shreeji hospital અને ઊન મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ, એમ ટોટલ ચાર હોસ્પિટલોને સીલ મારવામાં આવ્યા છે.
આવે? આ હોસ્પિટલોના એનઓસી જે હતા એ કેટલા સમયથી એ લોકોએ એનઓસી નથી કરાવી, શું હતું?
એનઓસી રિન્યુ કરવા માટે અમે આગળ નોટિસ પાઠવેલ હતી, પણ છતાં બી એનઓસી રિન્યુ કરેલ નથી. એ એનઓસી રિન્યુ ન કરવાને કારણે અમે હોસ્પિટલને સીલ કરવામાં કરેલ છે.
કેટલા સમયથી તે લોકોએ એનઓસી રિન્યુ નહીં કરાવી?
અમુકના ત્રણ મહિના થઈ ગયા હતા, અમુકને એકાદ વર્ષ થઈ ગયો હતો. આવી રીતના અલગ અલગ ચાર હોસ્પિટલોમાં એનઓસી પતી ગઈ હતી.
અ, આ વિસ્તારમાં હજી બીજી કોઈ એવી હોસ્પિટલો છે કે જેને સીલ, અ, જે લોકોની એનઓસી પાછી સર્વે કરવામાં આવી?
ના, એવી નવ્વાણું ટકાની હોસ્પિટલોમાં બધામાં એનઓસી આવી ગઈ છે અને અમુક હોસ્પિટલ જે નાની છે એમાં સેલ્ફ ડિક્લેરેશન લેટર માટે અમે આગળની કાર્યવાહી ચાલુ કરી દીધી છે.
જી, જે પ્રકારે અ, જે હોસ્પિટલ જેવી જે જગ્યાઓ હોય છે જ્યાં આ લોકો ફાયર એનઓસી નથી લેતા, તો એ બાબતે તમે શું કહેશો કે કેટલું જરૂરી છે ફાયર એનઓસી લેવું?
ફાયર એનઓસી યાની કે આપણે જાહેર જનતાને હિતમાં જોઈએ તો ફાયર એનઓસી ફરજિયાત હોવી જ જોઈએ.